દીવ માં લાપસી કરવા.
હા
હા તો જવા દે, બાકી નહીં જવા દે.
તું એમ કહીએ દીવ માં અમારે લાપસી કરવા
હા, ઈ
હા એમ
જાવું એમ.
ઈ વાત થાય છે.
માનતા હે નહીં એમ, બરાબર?
એ ભાઈને જવા દે
હા
તો હાલો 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 હાલો
તો.
એમ, હાલો હાલો.
પૂછો.
મારા બાબા દીવ મન નહીં જવા દે, ગમે એ ને મારે કાંઈક પ્લાન કરવો પડશે. એટલે શું કરવું? હા, મારા બાબાને એમ કે તમારા ડુંગળી કેટલી બધી, તમારે ચીકુડી કેટલી બધી, તોય તે મને કે જવા ના દેતા. એમ ઓલા ભાઈબંધો બધા મને કે ઘડીક આમ એવા પોપ મારું ને એમ કહી દે હાલે બટા જા મસ્ત કરે એમ, બરોબર એમ રહો. હાલ તો હાલ હટો, હાલ હાલ હટો.
આ પકડને મેં હું લેવા રાખ્યો કઈ મને ખબર જ ના પડતી, કઈ ઘાત ના ઉઠતો મને. આ એને કામ કરવા રાખ્યો, ઈ આમ રખડે અને મને અહીંયા ડોશી કોળી કરવા મોકલે બળતરની. શું કરવું કઈ સમજાતું ના મને. જો આવ્યો રખડું રોવા હું તો.
બાબા ઓલા ચીમુડાની છે ને ઈ મને એમ કે તાર બાબા હાવ લુખ્ખા છે ઈ કે.
હા હા, એવું કે?
હા, હું કે મારા બાબાને ડુંગળી કેટલી બધી, ચીકુડી કેટલી બધી, તો મને કે તને કહી દે કે જવા દે ઈ કે.
હા હા, ક્યાંક જવાનો પ્લાન લાગે.
ઈ મને એમ કેતા તે બધા દીવ મેં લાપસી કરવા જાય કે હા, ઈ કે તને તાર બાબા આવાજ ન દે કે શીકણો છે ઈ કે.
હા, એવું છે? એવું કેતા એમને?
હા
તો તારે દીવ જવું છે?
હા, એને લાપસી કરવા જવું પડે ને, બધા રાત બોલાવવું પડે, બરાબર એક વાત તો જવું જ હવે.
હા, જવું પડે હો, જવું પડે હો. હા, તો આપણે તેજુરી છે ને, એમાં પૈસા પડ્યા, તું લઈને જા.
હા એમ થોડા કમતા લઈશ.
હા, થોડાક લઈ જે.
હા હા, એ કાંઈ વાંધો નહીં.
અને આપણો ઓલો કૂતરો છે ને, એને લેતા જઈએ.
આમ જો કોળી કરતા કરતા તમારે ગીત કેમ ગાવાય ખબર છે?
કેમ?
ઓ રાજ રે હું કોળી કરવા ગયો તો મને હાથમાં કાંટો વાગ્યો, મને હાથમાં કાંટો વાગ્યો, એમ ગાવાનો. તો હું જાવ ને 20,000 લેતો જાય.
હા જા.
આ સંજોડો ક્યાં છે એલા? હા બેઠો અહીંયા.
તો
હા નેડો.
આવો આવો.
શું કરાય લે?
આ જો નવરે નવરા રજામાં શું હોય?
નેવડો છો?
આવ નવરો કઈ સમય ના જાતો.
અમારે એવું છે.
હું તો આવ્યા તીન બે ક્યાં વળી
તારે મારે આબુ હે દીવ માં લાપસી કરવા
હા તો
દીવ માં લાપસી કરવા?
તો
હાલો નવરો જ છું હું તો. હાલો.
આબુ ને ઓલો પકડીને
હા
ભાઈ પૂછવા ગયેલો
બાબાને કેવા જાવ તો થાય ભાઈ.
હાથી વાંધો નહીં.
છે હવે, એને આવા દેખ ન આવા દે કોને ખબર હે.
આ એમ
આવ શીંગણો હે ડોહો પાછો.
આ એમ
લા આવ્યો લા.
મેળ એકદમ મેળ.
હા તો
હા, આમ જો
હા પાડી લાગે શું છે?
પૈસા કેટલા લીધા તે?
મેં કેવું છે ખબર હે,
પૈસા
થઈ રે બધા થઈ રે
20,000 રૂપિયા લીધા.
તારે બધા
નહીં રે
લે
એમ હું કઈ થોડો દઉં લે, તે મને પાછા કરે દો
લે,
આઈ
આવીને પાછા
ની જો તો દરરોજ નું વ્યાજ ડબલ થશે,
ઓય
કાંઈ વાંધો નહીં,
1 રૂપિયાનું 10 રૂપિયા વ્યાજ.
વાંધો નહીં,
એટલું બધું થોડું હોય યાર
તો હાલો
એ દઈ
કાકા,
એટલું યાર લે
દેવું આપણે, દઈ દેવું. આઈને દેવાના છે ને, ત્યાં નથી દેવાના.
પણ એટલું બધું થોડું હોય.
આવી નથી દેવાના, દેવાના છે ને.
તો 5 રૂપિયા બસ,
હા એમ કાંઈક ભાઈ બનો છે ભલા મને કાંઈક એટલું તો રે.
થોડુંક રાખ.
5 રૂપિયા. હાલો
હા એમ કામ.
આવી નથી દેવાના, દેવાના. હાલો
હા હાલો.
હાલો હાલો તો હાલો.
આવી જાઓ.
ઓય કવડા કવડા પાણા દીવમાં એ,
લા એ
પાણા હે પણ કોઈ માણસો તો ના આયા.
એટલે આ માણસો કરફ્યુ લાગી ગયેલી હે કોરોનાની.
એવું છે, કાંઈ દેખાતું જ નહીં એટલે
હા
કોઈ છે જ નહીં અહીંયા.
પાણા.
હવે છે ને
આમ જો
હા હા હા,
આપણે મોજ કરવા આવ્યા એટલે બધા મોબાઈલ છે ને એરોપ્લેન માં મોડા વરના ચડાઈ ગયો.
સડાઈ ગયો. હાલો
હાલો હાલો હાલો.
હું તો ઘરે મૂકીને આવ્યો.
એવું હે?
હા યાર
હાલો સડાઈ દઉં હો.
રહેવો જ નહીં હો.
અરે હા,
અને આમ જો, આવડે આ દીવની બોર્ડર છે કિલ્લાની, જો.
તો કૂતરો ઘરે ન મૂકીને આવ્યો, અહીંયા હારે લઈને આવ્યો.
એ તો મારા બાબાએ મારા લાલા ને હારે લઈને આવવાનું કીધું. કાલે આલે આલે. એ આમ જો તો ખરા, તો કેવી મજા આવે.
ઓ
લે ઓ ઓ ઓ ઓ ઓડકો.
એ ખાય રે ખાય અહીંયા.
ઓ એલા લે, એ ફરી બોલ તો ફરી.
લે ઓ ઓડકો ઓડકો.
અરે
જા એ જા,
અરે લે થોડું ખોટો હે.
લોકેશન કેવું જોરદાર છે. ફોટા પાડ, ફોટા પાડ.
મજા આવે તું તું જા, ફોટા પડાવ, તું જા.
અલે લે લે તું પાડ.
અરે તને બહુ સારું આવડે, જા.
તું ભાઈ ને.
ના ના ના, આ પાડે બહુ મજા આવે. આ જો હમાય લઈએ.
આ બેઠ આવ્યો, લાવો લઈ દે
હવે હવે તું બી અહીંયા, હું ફોટા પાડું. હાલ અહીંયા અહીંયા તું બી આવે.
બે જા
હા, એક મિનિટ, આમ જો, આમ નામ થઈ ગયો.
અરે એમના મત રેવી.
બરે બાબા.
બા બા બા,
આમ જો,
બાબા આવી
એમાં સ્ટોરેજ ફૂલ થઈ જાય. લાવ.
આ જોઈ તો ફોટા કેવા આવ્યા એમ પર.
આમ તો
લા એ
આમ થોડા એ
ઓ બહુ મસ્ત આવ્યા.
એ ઓલે પર આવી છે ના બગીચો ને એવું બધું બધું.
આમ થોડા
એ
ક્યાં ઓલે
થોડા
હાલો હાલો.
હાલો
હાલ હાલ ના હાલ.
મોટા મોટા પાણી હાલો. આમ
આ ઉલ્લે પર આ તો બધું લાયા,
હા,
હા
ભાઈ પાણી આપણે ન લાયા.
પાણી હવે ભૂલાઈ જ ગયો.
મને એને ફોલ ત્રેસ લાગી, મારું ગળું હુકાય.
તારો તરસ્યો બહુ બહુ થાય પાછો.
એક કામ કર, અરે
હા હવ,
નહીં તરસ્યો જ થાય એમ.
હા એમ કામ કર, આમ કુંડી હે તો પીએ જા.
ઉલ્લે પરે
ઓલી બાજુ કઈક બતાઈ જાય ને, પાણી પીએ જા.
અને હા
દુકાન બુકાન હોય તો પછી પાણી લેતા યાર, તો બીજું તો હું અમારે
તો તમે આંગણ જ છો ને,
હા અહીંયા જ છે.
આઈને બેટા
તો વયા ન જાતા હો.
હો હો હા જા.
હું તો આંગણે આવ્યો પાણી પીને હો.
જા.
હા ભાઈ જો.
એ હા.
એટલે ઓલો ગાર નો પાણી પીવા જો.
હા હો, હજી નો આવ્યો.
બહુ વાર લાગી.
હાલો આપડે ગુફા જોઈએ બી કવડી મોટી હે.
હે
હા એ હાલો.
હાલો
હાલો. લા ઓ એ લા એ
ઓહો એ જોરદાર છે હો.
આમાં કેમ જાય છે?
હા
અને આમ જોતો ખરા, એ બીક લાગે એવું હે.
હા
આમાં રહેતું જાય શું કાકા, દીપડા બીપડા જેવું રહેતું હોય.
હા,
આ ગુફાની અંદર જોતો ખરા, કેવા પાણા હે નાના નાના ગુફાની અંદર તો પાણા તો જોતો.
એલા પણ એ જો તો ખરી. હા ઓહો એ જોરદાર હો પણ.
હા
આમ જોતો અંદર ગુફા તો જો, એલા એ
ઓ
અંદર તો જોતો ખરા તું.
હા
આમાં કાંઈક રહેતું હશે હો.
આમ જોતો ખરા તું,
હા
આમ જોતો ખરા તું.
હું પણ
કવડું મોટું એ.
મોટું એ
ઓહો એ હાલ હાલ હાલ, નીકળ નીકળ, હાલ હવે.
એ લા હાલ લા એ
એલા ઓય હાલ હાલ હાલ.
તો કરે કદા
એલા પણ આમ જોતો નેટવર્ક એને હતું એ એરોપ્લેન માં મોડમાં નાખેલો છે ફોન.
ગારું નો જે આવ્યો નહીં એ ભાઈ ભાઈ ના પાછો અહીંયા.
બહુ વાર લાગી. આ ટાવર ના આવતો અહીંયા આવ્યો.
નેટવર્ક કઈ નથી આવતું.
હા
તો હવે શું કરીશું? એને ગોતવો પડશે ને હવે,
તો
હા એ
નકર એના દાદા આપણને મારી મારીને ભાંગી નાખશે.
હારો હાલો તો આપણે એને હે ને ગોતવી.
હાલો હાલો એને ગોતો છે. હાલો આમ હાલો,
હાલો હાલો
બહુ વાર લાગી ગઈ.
આમ જ જોઈએ.
હા
અરે ઓલા ક્યાં જાય છે તે દેખાતા ના. હવે શું કરું? અરે ક્યાં કેટલા મેં ગોતા પણ ક્યાંય જડ્યા જ નહીં. મય જાય હવે. હું તો જો આ બસની ટિકિટ લઈ લઉં અને હું ઘર ભેગો થઈ જાય, એને આબુ આવે ને કાંઈ નહીં. હાલો આપણે ભાઈ.